આપણા સભ્ય સમાજમાં ઘણી જગ્યાએ આવી ઘટનાઓ બની રહી છે અને આવી ઘટનાઓના લીધે દીકરીઓનું જીવન બરબાદ થઈ રહ્યું છે. તો આપણે દરેક વ્યક્તિએ આવી ઘટનાઓમાંથી કંઈક શીખીને સતર્ક રહેવું ખૂબ જરૂરી છે. તો આજની આ કહાનીને અંત સુધી જરૂરથી સાંભળજો અને વિચારજો કે શું આ બાબતે આપણે કે આપણી દીકરીઓ સાવધાન છે કે નહીં. મિત્રો, વિડીયો શરૂ કરીએ તે પહેલાં આજનો આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ગુજરાત રાજ્યના સુરત શહેરમાં એક મધ્યમ વર્ગીય પરિવાર રહેતો હતો. પરિવારમાં પતિ પત્ની, બે દીકરા અને એક દીકરી હતી. તેઓ મૂળ સૌરાષ્ટ્રથી સુરત આવીને સ્થાયી થયેલા હતા, કારણ કે સૌરાષ્ટ્રમાં તેમને જમીન કે માલ મિલકત હતું નહીં, એટલે રોજગાર ન મળવાને લીધે તેઓ કંઈક પૈસા કમાવાની આશાએ સુરત આવીને સ્થાયી થયા. બાળકો હજુ નાના હતા અને કમાવાવાળો માણસ એક જ હતો, એટલે ઘરમાં કરકસર કરી જીવન જીવવા આ પરિવાર મજબૂર હતો. ધીરે ધીરે બાળકો મોટા થતા ગયા. હવે મોટો દીકરો હીરાના કારખાનામાં કામ કરવા લાગ્યો, એટલે ઘરમાં થોડી આવક વધવાને કારણે ઘરમાં બધા થોડા ખુશ હતા. ધીરે ધીરે દીકરી પણ મોટી થઈ. ઘરમાં પૈસાની કમીના લીધે દીકરીને જાજી ભણાવી નહોતી શક્યા અને હવે તે પણ ઘરે સિલાઈ મશીન ચલાવી અને સાડીમાં લેસ લગાવવાનું કામ કરવા લાગી. હવે તો ઘરમાં ત્રણ જણા કમાવા લાગ્યા, એટલે ઘરની આવક પણ વધી હતી, એટલે પહેલા કરતાં હવે સારું જીવન જીવવા લાગ્યા. પણ સમયને જતા વાર શું લાગે, દીકરી યુવાન થઈ હતી. હવે બન્યું એવું કે તેમના ઘરે જે વ્યક્તિ સાડી બનાવવા આપવા આવતો હતો તેની ગંદી નજર આ દીકરી ઉપર હતી, પરંતુ દીકરીના પરિવારને તેની ખબર ન પડી અને તે પણ આ દીકરીને બહેન કહેતો, એટલે ઘરમાં કોઈને તેમના ઉપર શંકા પણ નહોતી. આ લોકોને તેમના ઉપર પૂરો વિશ્વાસ હતો અને તે વ્યક્તિ પણ પરણેલો હતો, તેને પણ બે દીકરીઓ હતી, એટલે સ્વાભાવિક રીતે જ કોઈએ તેના ઉપર શંકા કરી નહીં અને આ જ એ પરિવારની મોટામાં મોટી ભૂલ સાબિત થઈ. તે વ્યક્તિ રોજ સાડી આપવા અને લેવા આવતો હતો અને દિવસે તો આ મા દીકરી બે જ ઘરે હોય, કેમ કે મોટો ભાઈ અને પિતાજી તો પોતાના કામ ઉપર ચાલ્યા જતા અને નાનો ભાઈ ભણવા જતો, એટલે આખો દિવસ મા દીકરી બંને એકલા જ ઘરે હોય. દીકરી સાડી બનાવે અને મા ઘરનું કામ કરે. આવી રીતે ધીરે ધીરે એક વર્ષ વીતી ગયું.
ત્યાં સુધીમાં તો આ સાડીવાળાએ આ દીકરીને પોતાની જાળમાં ફસાવી લીધી હતી, કારણ કે આ દીકરીને બહારની દુનિયાની ઝાઝી સમજ નહોતી, તે પોતે ઝાઝું ભણેલી પણ નહોતી. એટલે તકનો લાભ લઈને પેલો માણસ આ દીકરીને ચોકલેટ અને ગિફ્ટ આપ્યા કરતો. આ બધું જોઈને તે દીકરીને પણ સારું લાગતું. હવે આ બંને પ્રેમમાં એટલા બધા આંધળા બની ચૂક્યા હતા કે તેમને બીજું કંઈ પણ દેખાતું નહોતું. આ દીકરીએ પણ વિચાર્યું નહીં કે પોતે પરણેલો છે અને તેને બે દીકરીઓ પણ છે અને હું એવા વ્યક્તિની વાતમાં આવીને તેને પ્રેમ કરવા લાગી છું, આનું પરિણામ કેવું આવશે? એવું કંઈ પણ વિચાર્યા વગર આ દીકરી તો પેલો સાડીવાળો જેમ કહેતો તેમ કરવા લાગી. આમાં આ દીકરીની એ ભૂલ ન હતી, તે મોંઘી મોંઘી વસ્તુઓની ગિફ્ટની લાલચમાં આવી ગઈ હતી અને તે વિચારતી હતી કે મારા બાપના ઘરે તો હું 20 વર્ષની થઈ તો પણ ક્યારે આવી વસ્તુ જોઈ પણ નથી અને આ વ્યક્તિ મારા માટે હું જે કહું તે તરત જ લાવીને હાજર કરી દે છે, એટલે તે આખી જિંદગી મારો સાથ નિભાવશે. અને આ વિચાર જ તેની જિંદગીનો સૌથી ખરાબ અને ખોટો વિચાર હતો. કેમ કે યુવાનીના 5 વર્ષ કોઈ પણ વ્યક્તિને ઘરના વડીલોની સારી અને સાચી સલાહ પણ ખોટી અને વાહિયાત લાગે છે અને બહારના કોઈ પણ વ્યક્તિ આવીને તેને ખોટી સલાહ આપે, ખોટા રસ્તે ચડાવે તો પણ તે વ્યક્તિ તેને પોતાના માવતર કરતાં પણ વધારે સારું લાગે છે. આવું જ કંઈક થયું આ દીકરી સાથે. તેની મા પણ ગામડામાં રહીને આવેલી હતી, એટલે તે પણ આ શહેરના લોકોને સમજી ન શકે અને તે પોતાના ભોળપણના લીધે તમામ લોકો ઉપર વિશ્વાસ કરતી. તેને ખબર નહોતી કે અહીંયા કોઈ પણ વ્યક્તિ ઉપર તેને પૂરો ઓળખ્યા વગર વિશ્વાસ કરવાનું પરિણામ ક્યારેક ખતરનાક સાબિત થાય છે. અને આવું જ થયું આ મા સાથે. એક દિવસ મા શાકભાજી ખરીદવા માટે માર્કેટ ગઈ હતી, ત્યારે જ તકનો લાભ લઈને આ દીકરીએ પેલા સાડીવાળાને ફોન કર્યો, એટલે તરત જ તે ત્યાં આવ્યો. તે ત્યાં પહોંચે ત્યાં સુધીમાં આ દીકરીએ પોતાના કપડાં અને જરૂરિયાતની બધી વસ્તુઓ એક બેગમાં ભરી લીધી અને તૈયાર થઈને તેની રાહ જોવા લાગી. જેવો તે વ્યક્તિ ત્યાં આવ્યો અને આ દીકરીને પોતાની બાઇકમાં બેસાડીને ઘરનો દરવાજો પણ બંધ કર્યા વગર ઝડપથી ત્યાંથી નીકળી ગયો. દીકરીએ તો વિચાર્યું હતું કે આ ઘરમાં મને હંમેશા ભૂખ સિવાય કંઈ મળ્યું નથી, એટલે આ ઘરે હવે મારે ક્યારે આવવું નથી.
એવું વિચારીને તે પેલા સાડીવાળા સાથે ભાગી નીકળી. પરંતુ થોડા દૂર જઈને બંને વિચાર્યું કે આપણે બંને નીકળ્યા તો છીએ, પરંતુ હવે જઈશું ક્યાં? પેલો માણસ પૈસે ટકે સુખી હતો, તેમને પૈસાની કોઈ કમી નહોતી. બાઇક લઈને તેઓ રેલવે સ્ટેશન ગયા અને બાઇક ત્યાં જ મૂકીને તેઓ રાજસ્થાનમાં જયપુર જવા માટે ટ્રેનમાં બેસી ગયા. જયપુર પહોંચ્યા ત્યારે આ દીકરી ખૂબ રાજી થઈ અને આ બંને ત્યાં એક હોટેલમાં રોકાયા. ત્યારબાદ તેઓ ત્યાં હોટેલમાં જ એક મહિનો રહ્યા અને રાજસ્થાનમાં અલગ અલગ જગ્યાએ ફર્યા. આ દીકરી પોતાના પિતાના ઘરે આર્થિક સ્થિતિ નબળી હોવાના લીધે ક્યારેય કોઈ જગ્યાએ ફરવા ગઈ નહોતી અને એક સાથે આટલી બધી મોજ મસ્તી જોઈને તે તો ખુશ થઈ ગઈ, પરંતુ એને ખબર નહોતી કે આ ખુશી જાજો સમય ટકવાની નથી. આ બાજુ પેલા સાડીવાળાના ઘરે પણ ખબર પડી ગઈ કે આપણો દીકરો કોઈકને લઈને ભાગી ગયો છે. આ વાતની તેમની પત્નીને ખબર પડી એટલે તેને ખૂબ આઘાત લાગ્યો કે મારે બે દીકરીઓ છે અને મારા પતિએ આવું પગલું ભર્યું, હવે શું કરવું? તે વિચારવા લાગી કે હવે હું મારી દીકરીઓને લઈને મારા પિયરે જતી રહું કે અહીંયા જ મારી દીકરીઓ સાથે રહું? પરંતુ અહીંયા મારા પતિ વગર સાસુ સસરા સાથે એકલું કેમ રહેવું? અને સમાજ પણ રોજ મેણાટોણા મારશે કે જુઓ, પેલીનો ઘરવાળો બીજીને લઈને ભાગી ગયો, અને જો હું મારા માવતરના ઘરે જતી રહીશ તો મારા સાસરિયાવાળા મને ક્યારેય લેવા નહીં આવે અને મારો પતિ પેલી છોકરીને લઈને અહીં આવીને રહેવા લાગશે, એટલે મારી અને મારી બંને દીકરીઓની જિંદગી બરબાદ થઈ જશે. પણ મારા માવતર પણ કેટલા દિવસ અમને સાચવશે? આવું બધું વિચારતી વિચારતી અંતે તે ત્યાં જ સસરાના ઘરે દીકરીઓ સાથે રહેવાનો નિર્ણય કરે છે. 3 મહિના થઈ ગયા હતા અને આ સાડીવાળાનું મન આ છોકરીથી ભરાઈ ગયું હતું. હવે ધીરે ધીરે તેનો પ્રેમ ઓછો થવા લાગ્યો અને પૈસા પણ ખૂટવા લાગ્યા, એટલે તે રાજસ્થાનથી સુરત આવતા રહ્યા અને તેમના એક મિત્રના ફાર્મ હાઉસમાં રહેવા લાગ્યા. હવે તેમના મિત્રો પણ રોજ સાંજે ફાર્મ હાઉસ પર આવે ત્યારે તેમની સાથે સાંજે પાર્ટી કરતા. એક દિવસ આ બધા દારૂના નશામાં હતા ત્યારે એક મિત્રની નજર પેલી છોકરી ઉપર બગડી, પરંતુ તેમણે ત્યારે કંઈ કહ્યું નહીં. બીજા દિવસે તેમણે તેના મિત્રને કહ્યું કે મારે તને એક વાત કહેવી છે. જો મેં તને ખૂબ મદદ કરી છે, મેં તને રહેવા માટે મારું ફાર્મ હાઉસ આપ્યું અને હજુ પણ તારે ક્યારેય પણ કોઈ પણ વસ્તુની જરૂર પડે તો તું મને કહી શકે છે. હું તને દરેક પ્રકારની મદદ કરીશ, પરંતુ તેના બદલામાં તારે મારું એક કામ કરવું પડશે. મને આ છોકરી ખૂબ ગમી ગઈ છે અને હું તેની સાથે મોજ મસ્તી કરવા માંગુ છું. ત્યારે આ વ્યક્તિ ચોંકી ગયો અને વિચારવા લાગ્યો કે આમ પણ હું 3 મહિનાથી તેની સાથે જ હતો, તેની પાછળ ખર્ચ કરવામાં હવે મારી પાસે પૈસા પણ ખૂટી ગયા છે અને આનાથી મારું મન પણ ભરાઈ ગયું છે. આવું વિચારીને તે બોલ્યો, જો તને મારી ગર્લફ્રેન્ડ પસંદ હોય તો હું તને હંમેશા માટે આપવા તૈયાર છું. જ્યારે તે છોકરીને આ વાતની ખબર પડી ત્યારે તે થોડીવાર માટે તો પેલા વ્યક્તિ સાથે લડવા લાગી. ત્યારે આ સાડીવાળાએ પોતાના મોબાઈલમાં અમુક વિડીયો પેલી છોકરીને બતાવ્યા અને કહ્યું કે હવે તારે હું જેમ કહું તેમ જ કરવું પડશે, નહીતર આ વિડીયો હું સોશિયલ મીડિયા પર વાયરલ કરી દઈશ. એ વિડીયો બંનેની અંગત પળોના હતા. અને પેલા સાડીવાળાએ એવું પણ કહ્યું કે જો તારે હું કહું તેમ ન કરવું હોય તો તું તારે જ્યાં જવું હોય ત્યાં જઈ શકે છે. હવે આ છોકરી માટે પોતાના પિતાજીના ઘરે પણ જવાય તેમ નહોતું, એટલે એની વાત માન્યા વગર છૂટકો નહોતો. હવે આ છોકરી ખરાબ રીતે ફસાઈ ગઈ હતી. ત્યારબાદ તે વ્યક્તિ આ છોકરીને પોતાના મિત્રને સોંપી દે છે અને ત્યાંથી ભાગી જાય છે. હવે આ છોકરી પેલા વ્યક્તિના મિત્ર સાથે રહેવા મજબૂર હતી, કેમ કે એ પહેલા સાડીવાળાએ ધમકી આપી હતી કે જો તું પોલીસ સ્ટેશનમાં ગઈ કે કોઈને પણ આ વાત કહીશ તો તરત જ આ બધા જ વિડીયો હું વાયરલ કરી દઈશ, તો પછી તારા માતા પિતા પણ કોઈને મોઢું બતાવવાના લાયક નહીં રહે. ત્યારબાદ થોડો સમય આ મિત્રએ તેનો ઉપયોગ કર્યો અને થોડા જ દિવસો બાદ તેનું પણ મન ભરાઈ જવાથી તેણે પણ ત્યાંથી આ દીકરીને કાઢી મૂકી અને આ મિત્રએ પણ તેના અંગત પળોના વિડીયો બનાવી લીધા. હવે આ દીકરી પાસે મરવા સિવાય બીજો કોઈ વિકલ્પ બચ્યો નહોતો, એટલે તે નદીમાં પડીને આત્મહત્યા કરવા માટે પુલ પાસે પહોંચી અને પુલની પાળી ઉપર ચડતી હતી ત્યારે જ તે દીકરીના કાકા ત્યાંથી નીકળ્યા અને તેમની નજર આ દીકરી ઉપર પડી. તે પાછળથી ઓળખી શક્યા નહોતા કે આ દીકરી કોણ છે, પરંતુ તેમને એવું લાગ્યું કે આ કોઈ દીકરી આત્મહત્યા કરવા જઈ રહી છે, એટલે તરત જ તેમણે ત્યાં બાઇક રોકી અને દોડીને તે દીકરીને પકડી લીધી અને જોયું તો તે પોતાના જ મોટા ભાઈની દીકરી હતી. પોતાના કાકાને જોઈને દીકરીનું મન ખૂબ ભરાઈ ગયું અને તે રડવા લાગી. ત્યારબાદ કાકા દીકરીને લઈને ઘરે આવ્યા અને દીકરીએ પોતાની સાથે બનેલી બધી જ વાત કાકાને જણાવી.
દીકરીની આવી વાત સાંભળીને કાકાના પણ રૂવાડા ઊભા થઈ ગયા. કાકાએ વિચાર્યું કે કદાચ હવે આપણે પોલીસ સ્ટેશને ફરિયાદ કરશું તો પણ જે ગુમાવ્યું છે એ પાછું આવવાનું નથી, અને આ લોકો તો ખૂબ પૈસાવાળા છે એટલે એમને કંઈ પણ અસર નહીં થાય, ઉપરથી આપણા ઘરની બદનામી થશે, એટલે હવે આ વાતને અહીં જ દબાવી દેવી જોઈએ અને આ દીકરીના આગળના ભવિષ્યનો વિચાર કરવો જોઈએ. કાકાએ વિચાર્યું કે હવે આ દીકરીનું શું કરવું? થોડા સમય બાદ જ્યારે દીકરી આઘાતમાંથી થોડી બહાર આવી ત્યારે કાકાએ એક સામાન્ય પરિવારનો સારો છોકરો જોઈને આ દીકરીના એક મંદિરમાં લગ્ન કરાવી દીધા. આ દીકરી પોતાની સાથે બનેલી આ ભયાનક ઘટના કે જે તેની એક ભૂલના કારણે બની હતી તેનું પરિણામ તેના આખા પરિવારને ભોગવવું પડ્યું. હવે દીકરી જેમ તેમ કરીને સાસરે રહેવા લાગી અને પોતાના ભૂતકાળને ભૂલવાની કોશિશ કરે છે. આ દીકરીની જેમ બધી દીકરીઓના કાકા બચાવી નથી શકતા, એટલે આજના સમયમાં દરેક મા બાપ તેમજ દીકરીઓએ આ કહાનીમાંથી થોડી શીખ લઈને સતર્ક રહેવા જેવું છે. દીકરીઓની એક નાની એવી ભૂલના કારણે આવું ભયાનક પરિણામ ભોગવવું પડી શકે છે અને મા બાપની આર્થિક સ્થિતિ નબળી હોય એના લીધે તેઓ પોતાના બાળકોને બધી સુખ સુવિધા ન આપી શકે, એટલે બાળકોએ પણ આવી સુખ સુવિધાના લોભમાં આવીને બહારના વ્યક્તિઓ ઉપર આંધળો વિશ્વાસ કરીને આવું પગલું ક્યારેય ભરવું જોઈએ નહીં. દરેક મા બાપ પોતાના સંતાનોને બધી જ સુવિધા આપવા માંગતા હોય છે, પરંતુ ઘણીવાર પરિસ્થિતિ ખરાબ હોવાને લીધે બધું શક્ય બનતું નથી. મા બાપના ઉપકાર બાળકોએ ક્યારેય ભૂલવા જોઈએ નહીં અને હંમેશા માવતરની સલાહ માનવી જોઈએ. પોતાના સંતાનો માટે મા બાપ કરતાં વધારે સારું અને વધારે ભલું વિચારવાવાળું આ દુનિયામાં કોઈ જ નથી હોતું, એટલે મા બાપ ઉપરથી ઉપર જઈને ક્યારેય કોઈ નિર્ણય ન કરવો જોઈએ. દરેક ધંધાદારી માણસ આવો નથી હોતો, પણ હજારોમાં લાખોમાં ક્યારેક એકાદ માણસ જ આવો હોય છે, એટલે આવા લોકોથી સાવધાન રહેવું ખૂબ જ જરૂરી છે. તો મિત્રો, હું આશા રાખું કે આજની આ કહાની તમને ખરેખર પસંદ આવી હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી નવા આવનારા વિડીયો આપને મળતા રહે. અને આજની આ કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. ધન્યવાદ. સર્વેને મારા જય શ્રી કૃષ્ણ.